અંકલેશ્વરની સ્કૂલ વર્ધી વાન ચાલકોએ 3 દિવસની હડતાલને સમર્થન આપી. અંકલેશ્વરના સ્કૂલ વર્ધી વાન ચાલકોએ પણ આવતીકાલથી 2 દિવસ હડતાલ પર ઉતરવાનું એલાન કરતા વાલીઓ પોતાના બાળકોને જાતે શાળામાં લેવા અને મૂકવા જવું પડશે. સાથે સ્કૂલ વાન ચાલકોએ 2 દિવસની હડતાલ જાણ વાલીઓ વિદ્યાર્થીઓને કરી હતી. આજથી સ્કૂલ વર્ધી વાન ચાલકો 3 દિવસની હડતાલ પર ઉતરતા આજે વાલીઓના પોતપોતાના બાળકો જાતે શાળામાં લેવા અને મૂકવા જવું પડતું હતું. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા એકાએક સલામતીના પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે હવે સ્કૂલ વર્ધી વાન ચાલકો માટે વિદ્યાર્થીઓની સલામતી માટે કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ત્યારે શાળા ચાલુ તથા બીજા દિવસે આરટીઓ વિભાગ તપાસ બાદ તેમને આપવામાં આવેલા મોટા મેમાથી વાહન ચાલકો આજથી હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે. આ હડતાલની જાણ ચાલકો દ્વારા દરેક વાલીઓને પણ કરી દેવામાં આવી છે. તેમજ ભરૂચ જિલ્લાના સ્કૂલ વાન વર્દીના વાહન ચાલકોએ કલેક્ટર કચેરી ખાતે આરટીઓ દ્વારા સ્કૂલ વાહન ચાલકોને મોટા દંડ ફટકારવામાં આવી રહ્યા છે, જે બંધ કરે, સાથે દંડની રકમ રાહત કરવામાં આવે. સરકારના નિયમો અનુસાર સ્કૂલ વાનમાં સેફ્ટીના તમામ સાધનો મૂકવા સરકાર દ્વારા થોડો સમય આપવાની માંગ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્યારે અંકલેશ્વરના સ્કૂલ વર્ધી વાન ચાલકો દીવા રોડ ઉપર ભેગા થઈ હડતાલને સમર્થન જાહેર કરી 2 દિવસ હડતાલ પર ઉતરવાનું એલાન કર્યું છે અને 2 દિવસની હડતાલની જાણ વાલીઓને વિદ્યાર્થીઓને કરી હતી. ત્યારે વાલીઓએ વિદ્યાર્થીઓને શાળામાં જાતે લેવા અને મૂકવા જવાની ફરજ પડશે.
મારું નામ ઉત્તમભાઈ. આજે જે સ્કૂલના વાહનોવાળાના જે ભાઈઓને જે તકલીફ પડે છે, અમે અંકલેશ્વરવાળા બધા જ વાહનો, સ્કૂલના વાહનવાળા ભાઈઓ, ભરૂચના જેટલી બી સ્કૂલના વાહનો ચાલે છે એમને અમે સમર્થન આપીએ છીએ અને એમને સમર્થન પેટે અમે પણ 2 દિવસની હડતાલ પર ઉતરવા માંગીએ છીએ. અને એની જાણ વાલીઓને કરવા કરતાં આજે જે ભાડામાં છે, ભાડામાં બી તકલીફ વાલીઓ પર જ પડવાની છે. તો અમને કંઈક રાહત મળે અમે એવી આશા રાખીએ છીએ કે જેનામાં અમને કંઈક ઘટતું કરે.